રામનવમી પર્વ નિમિત્તે કટલાલ નગરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી શોભાયાત્રામાં ખેડા જિલ્લા સાંસદ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ તેમજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સહિત તમામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કટલાલ રામજી મંદિર ખાતેથી પૂજા આરતી કરી આ શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી શોભાયાત્રા કટલાલ મુખ્ય બજાર પટેલવાડો આઝાદપુર સતી પીપડી નળાનો ઢાળ મુખીની ખડકી ભાવસારવાડ સહિતના સમગ્ર વિસ્તારમાં ફરી હતી આ શોભાયાત્રામાં રામાયણના પાત્રો રામજીનો રથ તેમજ ડીજે રાજ્યના સાથે ખૂબ જ મોટી સંખ્યામાં કટલાલ શહેર અને તાલુકામાંથી રામ ભક્તો જોડાયા હતા સમગ્ર નગરમાં ઠંડા પીણા શરબત જેવી વ્યવસ્થા કરવામાં આવી હતી દરેક જગ્યાએ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો રિપોર્ટર મહેશ મકવાણા અમદાવાદ